ક્રાફ્ટિંગ અને export company Shree Ramkrishna export SRK family હવે આરોગ્ય સંભાળ અને સર્વાંગી કલ્યાણના ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી પહેલ રૂપે ક્રિયમ ફાર્માનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દરમિયાન “aarogyam – આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન” થીમ હેઠળ ક્રિયમ ફાર્માનું સત્તાવાર લોન્ચિંગ થયું.
આ પહેલ દ્વારા એસઆરકે પરિવાર તેના વિશ્વાસ, જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાને આગળ ધપાવતું ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં એસઆરકે ગ્રુપ છેલ્લા 6 દાયકાથી વૈશ્વિક સ્તરે પારદર્શિતા, પ્રમાણિકતા અને વિશ્વાસ માટે જાણીતું છે. આ જ વારસામાંથી જન્મેલું ક્રિયમ ફાર્મા આરોગ્ય સંભાળની દુનિયામાં એ જ મૂલ્યોને આગળ વધારશે. જેમ એસઆરકે ગ્રુપ એ ડાયમંડ છે, તેમ ક્રિયમ ફાર્મા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં વિશ્વસનીયતા અને હવે આ ઇન્ડસ્ટ્રીમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી ગુણવત્તા માટે પ્રતિબદ્ધ છે. આ લોન્ચિંગ સમારોહમાં સુરતના મેયર દક્ષેશભાઈ, હેલ્થકેર ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ વિજય માયાણી, Consortium of Accredited Agarwal Association of Healthcare હોસ્પિટલના પ્રોવાઇડર્સ ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર જનરલ ડોક્ટર ગિરધર જ્ઞાની, કિરણ ચેરમેન માથુરભાઈ સવાણી તેમજ હેલ્થકેર ઇકોસિસ્ટમના અન્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ લોન્ચિંગ પ્રસંગે ક્રિયમ ફાર્માના સ્થાપક તેજ ધોળકિયાએ જણાવ્યું કે આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ માટે આવશ્યક છે, પરંતુ વ્યાજબી ભાવે ગુણવત્તાયુક્ત દવાઓની ઉપલબ્ધતા હજુ પણ એક પડકાર બનેલી છે. ક્રિયમ ફાર્મા દ્વારા અમે આરોગ્ય સંભાળ પ્રદાતાઓ અને દર્દીઓ બંને વચ્ચે વિશ્વાસનું વાતાવરણ ઊભું કરીને, ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓ પહોંચાડીને આ તફાવત દૂર કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે.
આજે અમારી એસઆરકે ફેમિલી માટે એટલા માટે સોનાનો સૂરજ ઉગ્યો છે કે યંગસ્ટરોએ સાઇડ બિઝનેસ તરીકે આજે ક્રિયામ ફાર્માનું શરૂઆત કરી છે. ક્રિયામ ફાર્મા છે એ દવા બનાવવાની કંપની બનશે અને એ શીલાસાલું નહીં બને, એથિક સાથે, મોરલ વેલ્યુથી, ક્વોલિટીવાળી અને લોકોને ઉપયોગી, કેમ ઓછા ખર્ચામાં વધારે એવી રીતે કામ કરશે.
તો આજે આપણે ક્રિયમ ફાર્માનું લોન્ચિંગ કર્યું છે. આપણે એસઆરકે પરિવાર, જે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે, હવે આપણે ફાર્મામાં પણ આગળ જઈ રહ્યા છીએ.
શું ફાર્માની આપની વિશેષતા છે અને ક્યાં સુધી, કઈ જગ્યાએ પહોંચવાનું?
તો આપણે અત્યારે આઠ થેરેપી એરિયામાં આવીએ છીએ, જેમાં આપણે અલગ અલગ છે, જેમ કે ડાયાબિટીસથી લઈને કાર્ડિયો, એન્ટી ઇન્ફેક્ટિવ્સ, ડર્મા, અલગ અલગ આપણે સેગમેન્ટમાં આવી રહ્યા છીએ અને એક સાથે આપણે 100 પ્રોડક્ટ પણ લોન્ચ કરી રહ્યા છીએ. અત્યારે બધા પ્રોડક્ટ આપણને ગુજરાત અને મહારાષ્ટ્ર સ્ટેટમાં મળશે.
ક્રિયમ ફાર્મા અસ્થિરતા અને અસંગત ધોરણોથી ઘેરાયેલા બજારમાં દ્રઢ કાળજી, વ્યાજબી કિંમત અને અડગ નૈતિકતાનું પ્રતીક છે. તેના પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં anti diabetic, cardiac care, gastrointestinal pain management, dermaceuticals, vitamins અને મિનરલ્સ તથા એન્ટી ઇન્ફેક્ટિવ્સ જેવી દવાઓનો સમાવેશ થાય છે, જે તાત્કાલિક તથા લાંબા ગાળાની બંને આરોગ્ય જરૂરિયાતોને પૂરી પાડે છે. પ્રારંભિક તબક્કામાં ક્રિયમ ફાર્મા ગુજરાત અને મહારાષ્ટ્રમાં પોતાનું ફોકસ રાખશે. દર્દીઓ સુધી દવાઓ ઝડપી અને વિશ્વસનીય રીતે પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે company direct to chemist distribution model અપનાવશે. કંપની વર્ષ 2030 સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર, નગર અને ગામ સુધી દવાઓ ઉપલબ્ધ કરાવવાનું તેમજ 3500થી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઊભું કરવાનું લક્ષ્ય ધરાવે છે. સાથે જ જ્યાં વ્યાજબી અને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓની માંગ છે તેવા ઉભરતા બજારોમાં નિકાસની સંભાવનાઓ પણ કંપની જોઈ રહી છે. હાલમાં અગ્રણી કોન્ટ્રાક્ટ ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન્સ દવાઓનું સોર્સિંગ કરી રહેલી ક્રિયમ ફાર્મા આગામી તબક્કામાં સ્થાપિત કરવાની યોજના ધરાવે છે.
સુરતની નવી સિવિલ.